બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર શા માટે કહેવામાં આવે છે? ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વરના નામથી શા માટે સંબોધન કરવામાં આવે છે? સુંદર મજાના શબ્દો છે કે કાળી કાળી અમાસની પાછળ પૂનમનું અંજવાળું, કાળી કાળી અમાસની પાછળ પૂનમનું અંજવાળું, ગંદા કાદવને કીચડમાં કમળ ઉગે રૂપાળું, ગંદા કાદવને કીચડમાં કમળ ઉગે રૂપાળું, સ્તંભ વિના આકાશને કોઈ ધરી તો જુઓ, સ્તંભ વિના આકાશને કોઈ ધરી તો જુઓ, મારો હરિ કરે ઈ કરી તો જુઓ, મારો હરિ કરે ઈ કરી તે જુઓ. કેળા કેળીને દાડમ હરિએ બનાવ્યા, કેળા કેળીને દાડમ હરિએ બનાવ્યા, દાડમમાં દાણા કોઈ ભરી તો જુઓ, દાડમમાં દાણા કોઈ ભરી તો જુઓ, મારો હરિ કરે તે કરી તો જુઓ. ઊંચા ઊંચા ઝાડ નારિયેલીના બનાવ્યા, ઊંચા ઊંચા ઝાડ નારિયેલીના બનાવ્યા, એ નારિયેલમાં પાણી કોઈ ભરી તો જુઓ, એ નારિયેલમાં પાણી કોઈ ભરી તો જુઓ, મારો હરિ કરે એ કરી તો જુઓ. જે ભગવાનથી થાય ને એ કોઈથી નથી થતું, એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણમાં એટલું જ્ઞાન છે ને, એને કારણે એને જ્ઞાનેશ્વર કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના જ્ઞાનને પામવાનો પ્રયત્ન કરતા પહેલા કૃષ્ણ તત્વ એટલે શું, જો એના વિશે સમજાઈ જાય ને, એ પણ જ્ઞાન જ છે. ભગવાન શ્રી કૃષ્ણને પામવાની વાત પણ પછી આવે, પહેલા કૃષ્ણમય થવું પડે તો બધું સમજાઈ જાય કે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને સર્વોત્તમ તરીકે સમજવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિની અનુભૂતિ અંતરમાં ઉગે, પછી જ ભગવાન શ્રી કૃષ્ણના જ્ઞાનના માર્ગ એક પછી એક ખુલતા જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ એટલે જ્ઞાન, અને એક એવું જ્ઞાન જે મનુષ્ય તો ઠીક, દેવોને પણ પામવું પ્રિય છે, અને એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર કહેવામાં આવે છે.
ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના અવતારનું આયોજન કર્યું એક ક્ષણથી લઈને ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળમાં પરત ફરવા માટે જરાના બાણને નિમિત્ત બનાવ્યું એ ક્ષણ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના જીવનની એક એક સૂક્ષ્મ ક્ષણો પણ કૃષ્ણ જ્ઞાનથી ભરપૂર છે. અને એટલે તો ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર નામથી સંબોધન કરવામાં આવે છે અને એને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના જ્ઞાન તરીકે ફક્ત ગીતા ઉપદેશનો જ ઉલ્લેખ કરવો એ સમુદ્રમાંથી આચમની લઈ સમુદ્રના ઊંડાણની કલ્પના કર્યા બરોબર છે. પરંતુ આજે આખું જગત ગીતા જ્ઞાનને તત્વજ્ઞાનનું શિખર માને છે. ગીતાજીને દુનિયાનું સર્વશ્રેષ્ઠ જ્ઞાન ધરાવતું પુસ્તક માનવામાં આવે છે. પણ ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો એ પાછળ અનિષ્ટોને નષ્ટ કરવાનો, ધર્મની સ્થાપના કરવાનો તેમનો હેતુ હતો અને એ જ હેતુ પાછળ ભગવાન શ્રી કૃષ્ણનો સંપૂર્ણ અવતારી સમયગાળો પસાર થયો. અને આ સમય માનવીઓ માટે તો જ્ઞાન પ્રાપ્તિનો અવસર જ હોય છે, પરંતુ સંપૂર્ણ દેવલોક માટે જ્ઞાનનો સંયોગ બન્યો હતો. માતા દેવકીને કુખે જન્મીને યશોદાના ખોળે રમવા પાછળ પણ ચોક્કસ ગણિત હતું. કારાવાસમાં કંસના હાથે કૃષ્ણનો વધ તો આમ પણ શક્ય ન હતો. સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ ધારતને તો ઘડીના છઠ્ઠા ભાગમાં કંસને જ મોતને ઘાટ ઉતારીને વાસુદેવ, દેવકી અને ઉગ્રસેનને મુક્ત કરી શક્યા હોત. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત એક જ હેતુ માટે નહોતા અવતર્યા. તેમનો મૂળભૂત હેતુ તો પૃથ્વી પરથી અધર્મને દૂર કરવાનો હતો, અનિષ્ટનો નાશ કરવાનો હતો. તેથી બાલ્યાવસ્થામાં જ ગોકુળમાં રહી ગાયો ચરાવી અને તેમની લીલાઓ, તેમના પરાક્રમો માટે અનેક અનુકૂળતા સાધવાની હતી. ભગવાન શ્રી કૃષ્ણએ શૈશવાવસ્થામાં, કુમારાવસ્થામાં, કિશોરાવસ્થામાં, મુગ્ધાવસ્થામાં અને યુવાવસ્થા દરમિયાન જે કોઈ લીલા કે પરાક્રમ કર્યા એ તમામ પાછળ જગતને વિવિધ પ્રકારનું જ્ઞાન આપ્યું છે અને એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર નામથી સંબોધન કરવામાં આવે છે. અને એ દરેક પરિણામને સમજવા માટે એક એક લીલા પરાક્રમને શાસ્ત્રાર્થ અને તર્કના વલોણામાં વલોવવા તો જ સ્પષ્ટતાનું માખણ મળી શકે. અને આટલું જાણ્યા પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર તરીકે સંબોધીએ ને ત્યારે એટલું સમજાઈ જાય કે આ સમગ્ર બ્રહ્માંડમાં જેટલા જ્ઞાનના સાગરો હશે ને એનું મૂળ જ્ઞાનેશ્વર જ હોઈ શકે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ હોઈ શકે, બીજું કોઈ હોઈ ના શકે. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન સાગરની આચમની સમાન શ્રીમદ ભાગવત ગીતાના એક એક શ્લોકમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાનની સંપૂર્ણ વ્યાખ્યા આપી દીધી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું છે કે જે મનુષ્ય શ્રદ્ધા રાખે છે, ઇન્દ્રિયો પર સંયમ રાખે છે, સાધના પરાયણ બનીને જ્ઞાન પ્રાપ્ત કરે છે અને એ મનુષ્યને તરત જ પરમ શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને આટલા પણ સમજી લઈએ ને તો જ્ઞાનેશ્વરના શરણમાં પહોંચવાની, જ્ઞાનેશ્વરને ભગવાન શ્રી કૃષ્ણને જાણવાની પહેલી કડી પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણના દરેક પરાક્રમમાંથી આપણે કંઈક ને કંઈક જ્ઞાન મળે છે. એના દરેક લીલાઓમાંથી આપણે કંઈક ને કંઈક જાણવાનું, કંઈક ને કંઈક સમજવાનું અને કંઈક ને કંઈક જ્ઞાન પ્રાપ્ત થયું છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર કહેવામાં આવે છે અને આને જ કારણે ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર નામથી સંબોધન કરવામાં આવે છે. તો બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને જ્ઞાનેશ્વર શા માટે કહેવામાં આવે છે એ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.